પાપો હરી પ્રભુ મારા ભયાનક, શાંતિ મને દો જીવન મહી. પાપો હરી પ્રભુ મારા ભયા.
પ્રભુ ઈસુ ખ્રિસ્તના સર્વોચ્ચ નામમાં પ્રેમી સલામ. યોહાનની લખેલી સુવાર્તા અધ્યાય 11 અને વચન 11. પ્રભુ ઈસુએ લાજરસના સંદર્ભમાં આ પ્રમાણે કહેતા જોઈએ છે. તેણે એ વાતો કહી અને ત્યાર પછી તે તેઓને કહે છે કે આપણો મિત્ર લાજરસ ઊંઘી ગયો છે, પણ હું તેને ઊંઘમાંથી જગાડવા સારું જવાનો છું. લાજરસની બહેનોએ પ્રભુ ઈસુ ખ્રિસ્તને માંદગીના વિષયમાં જણાવ્યું અને ત્યારબાદ લાજરસ મરી ગયો. લાજરસના મરણને પ્રભુ ઈસુ ખ્રિસ્ત ઊંઘ સાથે સરખાવે છે કે હું તેને ઊંઘમાંથી જગાડવા સારું જવાનો છું. એક વ્યક્તિ જે ઊંઘે છે તે જરૂર જાગે છે, પરંતુ જે મૃત્યુ પામે છે તેની જગ્યા તો કબરમાં હોય છે. જે વ્યક્તિ ઉદ્ધાર પામે છે, અર્થાત પાપોની ક્ષમા મેળવે છે, મૃત્યુ પછી પરમેશ્વરની હજુરમાં સદાકાળ રહે છે. પરંતુ જેના અપરાધ ગુનાની ક્ષમા નથી થતી તે ઈશ્વરથી અલગ કરવામાં આવે છે અને તેનો અંત નર્ક હોય છે. તમે કેવો અંત પસંદ કરશો? પરમેશ્વરની સાથે અનંત જીવન કે પછી ઈશ્વરથી અલગ નર્ક? પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ જ કડી છે જે પરમેશ્વર સાથે મેલમિલાપ સમાધાન કરાવે છે, કારણ કે આપણા પાપોનો દંડ તેમણે ક્રૂસ પર સહી લીધો, જેથી જે કોઈ તેમના પર વિશ્વાસ કરે તે અનંત જીવન પામે. તમે પણ તમારા પાપની ક્ષમા પ્રાપ્ત કરી શકો છો. તે માટે ઈશ્વર તમારી સહાયતા કરે. ધન્યવાદ.
શાંતિ મને દો જીવન મહી.